જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો આપણે કોને કઈ જગ્યાએ છો તમને જો દેખાય છે, હાઈવે ઉપર છીએ અને પુલિયા ઉપર ઊભા છીએ. અને અહીંયા તો આપણે થોડાક દિવસો પછી કોને પમદાડ જાય હતા આપણે તેનો બ્લોગ મૂકેલો છે. અને હાલ આપણે છીએ જો Radhnpur Haeve, કોને વારી રાધનપુર સાતલપુર એ હાઈવે ઉપર છીએ. ત્યાંથી સ્ટાર્ટ કર્યો છે અને આજે આપણે બીજી વર્તીમાં જવાનું છે. તો જોજો, કારણ કે તમે થંબનેલ તો જોયું જ હશે, કારણ કે થંબનેલ જોઈને તમે બ્લોગમાં આવી ગયા છો. એટલે આપણે ત્યાં જવાનું છે, ત્યાંથી આપણે સામાન ભરવાનો છે, કારણ કે પાપડી ભરવાની છે આજે, કારણ કે આપણે થંબનેલ તે મારેલું છે. તો અમારા વ્લોગને બના રહેજો કન્ટિન્યુ. આપણે જે માલ સામાન ભરવાનો હતો તે આપણે ગાડીમાં ભરી નાખ્યો છે. આપણે rickshaw છે અને rickshaw કોને આપણે અહીંયા પાર્ક કરી છે. તમે નજારો જોઈ શકો છો, કારણ કે આ પુલિયો ઘણી વાર જોયો હશે, નહીં જોયો હોય એને નહીં ખબર હોય. તો આપણે કોને rickshaw પાર્ક કરી છે અને માલ સામાન ભરે. અને કોને પુલ બહુ ઊંચો છે, પુલ ઊંચો ચડાવીને ઢાર અને વચ્ચે વચ્ચે rickshaw પાર્ક કરી છે. તો આ છે આપણે ગાડીમાં માલ સામાન ભરેલો છે. સામાન મેં કીધું હતું કે આપણે સામાન ભરવાનો છે, તો ભરી અને કેટલા અંદાજે કોતરા આવ્યા તમે ઘણી બતાવજો, કારણ કે હકા ભરી છે. અને આ કોતરામાં શું હશે કોમેન્ટમાં જરૂર જણાવજો, બરાબર? અને કોઈ ભરે નહીં પણ આપણે ભરી છે. ભરીને આપણે રવાના નીકળી ગયા છે. અને આપણે ગોતરકા ગામથી ભરી હતી પાપડી, તમે જોઈ શકો છો. કારણ કે હવે બોલી ગયો એટલે મારે કહેવું પડશે કોતરામાં શું હતું. પણ મતલબમાં પાપડી છે, પાપડીના કોતરા છે અને હકા ભરી છે એટલે આઠ બોરી છે અંદર, આઠ બોરી પચાસ કિલોની, અને આરામથી ખેંચે છે. રાધનપુરથી આવતો હતો ને એટલે થોડીક ગાડી ગરમ હતી એટલે વિહામું ખાવા પીરાસી છે. મને એમ થઈ ગયું કે થોડોક આરામ કરવા દઉં અને આરામ થઈ રહે, થોડીક ગાડી ઠરે એટલે પછી નીકળીએ. અને બહુ એટલો બધો વજન નહીં, કારણ કે આઠ બોરીનું વજન અંદાજે પંદર સત્તર મણ જેવો થતો હશે, એટલો વજન છે. અને અત્યારે આપણે જો બના પુલિયો ઊભા છે, બનાસ નદી છે અમારા ગામથી નીકળે એ. તો તમને બેક કેમેરો કરીને દેખાડું, જો પાણી જાયરું છે તો જોવાનું ભૂલતા નહીં. નવો પુલ, બનાસ નદી, પેદાશપુરા બિયાણા, તમે જોઈ શકો છો. બહુ મોટો પુલ બનાવે છે, કારણ કે વાત જાવ તો એવો. અને ત્રણ ગાડી મોટી આવતી હોય ને તોય નીકળી જાય. અને આ છે બનાસ નદી, પાણી માપે છે. પહેલાં રોડ કોને કે જે પટ્ટી દેખાય ને ત્યાં સિંગલ પટ્ટી હતી, ત્યાંથી સાધન હાલતા. પણ પાણી પૂર બે હજાર સત્તરમાં બહુ આવ્યું ને ત્યારે અમારે એક મહિનો આ રસ્તો બંધ રહ્યો હતો. શેઠ ત્યાંથી કઈ સિંગલ પટ્ટી છે. પછી એની સાઈડમાં સાઈડમાં મોટો પુલ બનાવ્યો છે. હજુ પુલિયામાંથી છીએ, પણ પુલિયાથી હવે રવાના થઈ જાય ઘરે જવા માટે. અને ગરમી થોડીક છે, થોડી થોડી. પુલનો નીચે ઢાળ ઉતરી રહ્યા છે. મા કાળી માનું મંદિર છે, ત્યાં જમણવાર છે, તો વસ્તી બધી આવે જ આવે છે.
તો આપણે ઢાળ નીચે હાવી હાવ ઉતરી ગયા છે.